સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરની L and T company રણોલીના અધિકારીઓ દ્વારા એક કામદારને નોકરી પરથી બરતરફ કરવામાં આવતા તેણે ન્યાય માટે ગુહાર લગાવી છે. મિતેશ વ્યાસે આક્ષેપ લગાવ્યો છે કે કંપનીમાં થયેલા અકસ્માતની હકીકત છુપાવી તેને ખોટી રીતે નોકરી પરથી કાઢી મુકાયો છે અને ત્રાસ આપવામાં આવી રહ્યો છે. આ અંગે મિતેશ વ્યાસે કલેક્ટરને આવેદનપત્ર આપીને ન્યાયની માંગણી કરી છે, જેમાં તેણે વળતર અને નોકરી પર પુનઃનિયુક્તિની માંગ રાખી છે.
મારું નામ મિતેશ વિનોદભાઈ વ્યાસ છે. હું એલએનટીમાં જોબ કરતો હતો. તેર પાંચ બે હજાર ચોવીસના રોજ મને એલએનટીમાંથી ટર્મિનેટ કરવામાં આવ્યો છે.
શેના માટે ટર્મિનેટ કરવામાં આવ્યા હતા?
મારું હાથમાં અકસ્માત થયું બે હજાર એકવીસમાં. એ લોકોએ કંપનીમાં મને હેવી વર્ક આપ્યું, હેરાન કર્યો. વીઆરએસ સ્કીમ આવી. વીઆરએસ સ્કીમ દરમિયાન મેં વીઆરએસ ના લીધું, ધમકી આપવામાં આવી, ડરાવવામાં આવ્યો, એ ટોર્ચરિંગ કરવામાં આવ્યું, છતાં પણ ના લીધું.
કોના દ્વારા ધમકી આપવામાં આવી ને કોના દ્વારા ડરાવવામાં આવ્યા હતા તમને?
એચઆર, આઈઆર, નેહા વિહોલ, આશીષ પાંડે, મિતેશ ચૌધરી, વિરલ સરવૈયા અને યુનિયન તરફથી. કેમ કે યુનિયન મળેલું હતું બે હજાર એકવીસ પછી એ લોકોએ જે પેનલ હતી બે હજાર ચોવીસના લાસ્ટ ટાઈમે નવું પેનલ બેઠી, તે એ ગયા વર્ષે એ લોકોએ ચૂંટણી આપી.
તમે જોબ કરતા હતા, શેમાં જોબ કરતા હતા ને ક્યાં કરતા હતા?
મશીન શોપમાં શોપ જોબ કરતો હતો, એલએન્ડટી વીએચડબલ્યુ રણોલીમાં. એપ્રેન્ટિસ દરમિયાન બે હજાર આઠમાં મારો અકસ્માત થયો, જ્યારે મારા પર ચાર ટનની પ્લેટ પડી. એ આ ઓન પેપર ભલાલ અમીરના કાગળમાં દેખાડે છે. ચાર ટનની પ્લેટ પડ્યા પછી એલએન્ડટી કંપની મને એવું કહે છે કે તમારું નોર્મલ ફ્રેક્ચર છે. એ કાગળિયા એમને રજૂ કર્યા છે.
હવે આગળ સૌ શું માંગ છે તમારી?
મારી એ માંગ છે કે મને ન્યાય મળે. કંપની એ બતાવે કે ચાર ટનની પ્લેટ પર નોર્મલ ફ્રેક્ચર છે. આ સેફ્ટી ઇન્સ્પેક્ટરના રજૂઆતો, આ પોલીસ કમિશનરમાંથી આવેલ આરટીઆઈમાંથી દેખાડે છે કે એમને કશું જાણ છે જ નહીં કે એનો તો એફઆઈઆર પડાઈ છે. પ્લસ એપ્રેન્ટિસવાળાએ કોઈ તપાસ કરી નથી, ન તો જાણ થઈ છે એપ્રેન્ટિસવાળાઓને. એનો પણ પુરાવો મારા જોડે છે કે એ જે મેડમ એચઆરના હતા, નેહા વિહોલ મેડમે, એમને સાઇન કરીને દેખાડ્યું છે કે અમે ખાલી આમાં જાણ કરી છે. તો એમને પણ જાણ કરી તો ખાલી નોર્મલ ફ્રેક્ચર, ચાર ટનની પ્લેટ પર નોર્મલ ફ્રેક્ચર શું કહી શકાય? સત્ય માનાય?
તમારી માંગ શું છે હવે? ખાલી એક જ.
મારી માંગ એક જ છે કે મને ન્યાય મળે. મારા પર પડનારી પ્લેટ ચાર ટનની હતી, એ ન્યુક્લિયર જોબની હતી.
તમારી માંગ શું છે?
મને કાયમી કરે, મને મારું પોતાનું વળતર આપે અને કંપની આવા જે અત્યાચાર કરે છે વર્કરો ઉપર એને ટેસ્ટનો નાબૂદ કરે. ને આ વસ્તુ એસએનએસ સાહેબને પહોંચી થવી જોઈએ કે એમના અંદરમાં એચઆરવાળા શું કરી રહ્યા છે.